મિત્રો, અમારી ચેનલ વ્હાઇટ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 22 સપ્ટેમ્બર 2025ને સોમવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ ઇક્વલ વીતેલા સમયમાં તમે ઘણા પૈસા ખર્ચ કર્યા છે, જેનું પરિણામ તમને અત્યારે ભોગવવું પડી શકે છે. આજે તમને પૈસાની જરૂર હશે, પરંતુ તે તમને નહીં મળી શકે. પ્રેમ, સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. તમારા ભાવિની યોજના માટે આ એક ઉપયુક્ત દિવસ છે, કારણ કે તમારી પાસે થોડીક ક્ષણો વિશ્રામ હશે. ઉપાય: વિત્તીય જીવન સુધારવા માટે હળદરવાળું દૂધ પીવો. વૃષભ રાશિફળ. પરિવારના કોઈ સભ્યના માંદા પડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે. જો કે આ સમયે તમને ધન કરતાં પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે, એ આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે. આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. તારાઓના જણાવ્યા અનુસાર આજે તમે તમારા મિત્રો સાથે એક સરસ સંધ્યા પસાર કરવા જઈ રહ્યા છો. ફક્ત યાદ રાખો કે જો કંઈક પણ વસ્તુ અતિશય છે તો તે સારું નથી. ઉપાય: દિવસ રાત ઓમનો જાપ 11 વાર શાંત મનથી સુખી કુટુંબ જીવન માટે કરો. મિથુન રાશિફળ. આજે પાર્ટીમાં તમારી મુલાકાત કોઈ એવા માણસથી થઈ શકે છે જે તમને નાણાકીય પક્ષ મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ સલાહ આપી શકે છે. પારિવારિક ચિંતાઓને તમારો ધ્યાન અન્યત્ર વાળવા ના દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. પોતાના પર દયા ખાવામાં સમય વેડફવા કરતાં જીવનનો પાઠ શીખવાનો પ્રયાસ કરો. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. સંવાદ સાધવાની તમારી કળા પ્રભાવિત કરનારી રહે છે. તમારા જીવનસાથીનું રૂક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. તમારી માનસિક શાંતિ માટે સ્વયંસેવકનું કાર્ય અથવા કોઈની મદદ કરવી એ સારું ટોનિક બની શકે છે. ગરીબ અને જરૂરિયાતમંદ નાની છોકરીઓને ચોકલેટ વિતરિત કરી તમારા પ્રેમી પ્રેમિકા વચ્ચે સારા સંબંધો જણાવો. કર્ક રાશિફળ. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો.
આજે તમે સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે. તમારા મિત્રો સાથે બહાર જાઓ ત્યારે સારી રીતે વર્તો. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. આજે રજાના દિવસે મલ્ટીપ્લેક્સમાં જવું અને સારી મૂવી જોવા કરતાં બીજું શું સારું હોઈ શકે છે? ઉપાય: પ્રેમ જીવનની બાધાઓને દૂર કરવા માટે આંધળા વ્યક્તિને જમાડો. સિંહ રાશિફળ: બિનજરૂરી તાણ ન લેતા, કેમ કે તેનાથી તમારા ટેન્શનમાં ઓર વધારો થશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. મોટી વયના સંબંધીઓ ગેરવ્યાજબી માગણીઓ કરે એવી શક્યતા છે. ચિંતા ન કરતા, આજે તમારા દુઃખ બરફની જેમ ઓગળી જશે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. આજે લગ્ન જીવનની ઉજળી બાજુ અનુભવવાનો દિવસ છે. આજ માનસિક શાંતિ માટે સ્વયંસેવકનું કાર્ય અથવા કોઈની મદદ કરવી એ સારું ટોનિક બની શકે છે. ઉપાય: વહેલી સવારે પરિવારના વડીલોના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ લો અને પરિવારમાં સુમેળ જાળવી રાખો. કન્યા રાશિફળ: તમારી આર્થિક સ્થિતિ સુધરશે, આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે. જે અશક્ય છે તે વિશે બિનજરૂરી વિચાર કરીને તમારી શક્તિ વેડફતા નહીં, એના કરતાં તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. આજે તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કારણ કે આજે તમારા પ્રેમી પ્રેમિકા આગાહી ન કરી યસ્ક્યા એવા મૂડમાં હશે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર થશે. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે. તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો. ઉપાય: રોજ મધ લેવાથી પ્રેમ જીવનમાં મીઠાશ આવે છે. તુલા રાશિફળ: તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. પરિવારના સભ્યો કદાચ તમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં કરે. તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે આશા રાખશો કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતાં તમને તેના વિશે અફસોસ થાય.
તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. આજે તમે માતાપિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈપણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. ઉપાય: શાંતિપૂર્ણ અને સકારાત્મક પારિવારિક પર્યાવરણ માટે પિતાની આજ્ઞાનું પાલન કરો. વૃશ્ચિક રાશિફળ. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેણ સાબિત થઈ શકે છે. તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્નજીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે. ઉપાય: સ્થિર અને મજબૂત નાણાકીય સ્થિતિ માટે પીપલના વૃક્ષની છાયામાં ઊભા રહીને લોખંડના વાસણ દ્વારા વૃક્ષના મૂળમાં પાણી, ખાંડ, ઘી અને દૂધનું મિશ્રણ નાખો. ધન રાશિફળ. લાગણીની દૃષ્ટિએ તમે ખૂબ જ નિર્બળ હશો, આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો. આજે તમને પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે, ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાની તમને વાગશે. તારાઓ નિર્દેશ કરે છે કે આજે તમે તમારો દિવસ ટીવી જોવા માટે વિતાવી શકો છો. ઉપાય: સારા આરોગ્ય માટે તમારા દૈનિક વસ્ત્રો પહેરવામાં સફેદ વસ્ત્રોને શામેલ કરો. મકર રાશિફળ. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, ન હિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. તમારો થોડો સમય અન્યોને આપવા માટે સારો દિવસ. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે, તેમ જ તમારું જ્ઞાન પણ વધારી શકે છે. ઉપાય: આર્થિક સ્થિતિ સારી કરવા માટે લાલ કે ભૂરા રંગનો કૂતરો પાળો અને તેને ખવડાવો. કુંભ રાશિફળ. આ બાબતને ટાળવાનો પ્રયાસ કરો, ન્યથા તમે પછીથી પસ્તાશો.
નાણાં તમારા હાથમાંથી આસાનીથી સરી જવા છતાં તમારા શુકનવંતા ગ્રહો નાણાં પ્રવાહ જાળવી રાખશે. તમારા અણધાર્યા સ્વભાવને તમારા વૈવાહિક સંબંધ પર અસર કરવા ન દો. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. અણધાર્યો પ્રવાસ કેટલાક માટે દોડધામ ભર્યો તથા તાણયુક્ત સાબિત થઈ શકે છે. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. જીવનની સમસ્યાઓનું સમાધાન તમારે જાતે શોધવાની જરૂર છે, કારણ કે લોકો તમને ફક્ત સલાહ આપી શકે છે અને બીજું કંઈ નહીં. ઉપાય: સુગંધિત વસ્તુઓ લેખના ઉપયોગથી સ્વાસ્થ્યને લાભ થઈ છે. મીન રાશિફળ: વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો ના નાખતા થોડોક આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો. તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો. કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામની બડાઈ ફૂંકશે. જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી, એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે. તમારું સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની અકસીર દવા છે. તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે, કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. જીવનની સમસ્યાઓનું સમાધાન તમારે જાતે શોધવાની જરૂર છે, કારણ કે લોકો તમને ફક્ત સલાહ આપી શકે છે અને બીજું કંઈ નહીં. ઉપાય: લીલા રંગના વસ્ત્રો પહેરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી રામ લખો. તમારો દિવસ શુભ રહે.